ઉપલેટા શહેરમાં ગરમીનો પારો વધતા શહેરના રસ્તા બન્યા સુમસાન. લોકો વધુ પડતી ગરમીને લઈ બજારોમાં આવવાનું ટાળતા વેપારી વર્ગમાં મંદીનો માહોલ. ગ્રામ્ય લોકો ઉકળતા તાપથી કંટાળી શહેરમાં ખરીદી કરવા આવવાનું ટાળતા હોવાનું વેપારીઓએ જણાવ્યું. તો રાજ્યભરમાં માર્ચ મહિનાની શરૂઆત થતાની સાથે જ ગરમીનો પારો ધીરે ધીરે ઉચકાવા લાગ્યો છે. અનેક મોટા શહેરોમાંથી તો લોકો ગરમીથી બચવા અન્ય રાજ્યોમાં કે ઠંડા પ્રદેશ પર ઠંડક મેળવવા પણ જતા રહેતા હોય છે, તો કોઈ પોતાના ઘરોમાં જ એસી કે કુલરની ઠંડક મેળવી સંતોષ માની લે છે, ઘરની બહાર નીકળવાનું ટાળે છે. ત્યારે હાલ રાજ્યમાંથી વધુ રાજકોટ શહેરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાનું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાજકોટ સહિત અન્ય શહેરોમાં પણ હાલ તો ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પણ થોડા દિવસોથી બજારો જાણે સુમસાન લાગી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. લોકોમાં બપોરના સમયે બજારોમાં નીકળવાનું લોકો ટાળી રહ્યા છે, તો ગ્રામ્ય વિસ્તારોમાંથી તો લોકો શહેરમાં ખરીદી કરવાનું તો નામ જ નથી લેતા. ઉપલેટામાં પણ કંઈક આ જ રીતે બપોરના સમયે રોડ રસ્તા એકદમ સુમસાન જોવા મળી રહ્યા છે, જેને લઈને દરેક દુકાનો પર વેપારીઓને વેપારમાં મંદીનો માર લાગી રહ્યો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. હાલ ઉપલેટા શહેરમાં બપોરના સમયનો એટલે કે ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે, ત્યારે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જાહેર ચોકમાં પાણીની પરબ મૂકવામાં આવે છે, જેથી કાળઝાળ ગરમીમાં રાહદારીઓ પોતાની તરસ છીપાવી શકે. તો રાજ્યભરમાં ઉનાળામાં મનુષ્ય જ નહીં પણ પશુ પક્ષીઓ પણ અનેકવાર ગરમીથી અને વધુ પડતા ઉકળાટથી મરણ પામતા હોય છે, ત્યારે તેઓ પણ જાણે ખુલ્લા સૂર્યના કિરણોથી બચવા ક્યાંક વૃક્ષોનો સહારો લે છે, તો ક્યાંક જાહેરમાં મૂકેલા પાણીના કુંડાઓમાં નહાવાનો આનંદ માણે છે, થોડી ઠંડક મેળવવાનો પ્રયાસ કરે છે. ત્યારે હાલ તો આ ગરમીના ચાર મહિના કાઢવા લોકો કે જે લોકો માટે ખૂબ જ કઠિન અને પરેશાનીથી પાર પાડવા જેવું જોવા મળી રહ્યું છે, જેમાં મોટા વેપારીઓ સહિત નાના નાના ધંધાર્થીઓ હોય કે લારીવાળા હોય કે પછી અતિ ગરીબ પાથરણાવાળા હોય, તમામ આવા ગરમીના વધી રહેલા ટેમ્પરેચરથી મંદીના માહોલમાં નિરાશા વર્તાઈ રહી છે.
ઇન્ડસ્ટ્રીઝ સેક્રેટરી વિનુભાઈ ઘેરવડા. માર્ચ એન્ડિંગ ગયો અને મંદીનો માહોલ હજી તેમ ને તેમ છે. ઉપલેટાની માર્કેટમાં તમે જુઓ તો બપોર વચારે ક્રિકેટ રમી લ્યો એવો સાફ સુથરા રસ્તા છે. હાલ મંદીના માહોલથી ઉપલેટા વિસ્તારના ગામડાઓ પણ અહીં આવતા નથી. ઉપલેટાનો વેપાર ધંધો ગામડા ઉપર રહેલ છે. જો ગામડા ઉપલેટા શહેરમાં ના આવે તો ઉપલેટાની તમામ બજારોમાં અત્યારે મંદીનો માહોલ છે. આ મંદીનો માહોલ હાલ ગરમીના હિસાબે છે, પણ હજી ગરમીનું પ્રમાણ વધવાનું છે. તૈયાર તો શું થશે એ કોઈ કલ્પના બહારની વસ્તુ છે. આ મંદી ઉપરાંત લોકોમાં લગ્નના માહોલનો પણ કોઈ ઉત્સાહ જોવા મળતો નથી. લગ્નની સિઝન કહે છે પણ લગ્નનો ઉત્સાહ જોવા મળતો નથી. આ મંદીથી લોકોને ખૂબ જ પરેશાની અને હાનિ પહોંચે એમ છે અને આ માટે થઈને ઉપલેટાના તમામ વેપારી ભાઈઓ ખૂબ જ ચિંતામાં છે અને આ ચિંતા હજુ વધુને વધુ આગળ વધશે તેવી અમે આગાહી કરી રહ્યા છીએ.
ભાવેશ ગોહિલ, ઉપલેટા.